ગુજરાતની રાજનીતિ પર ફરી એકવાર આવીએ અને રાજનીતિમાં અત્યારે ચર્ચામાં છે જવાહર ચાવડા, જે પહેલા કોંગ્રેસમાં હતા, અત્યારે ભાજપમાં છે. ભાજપમાં આવીને તેમણે કેબિનેટ પદ પણ લીધું, જો કે હવે થોડા સાઇડલાઇન થયા છે અને આ સાઇડલાઇન થવાને કારણે એક બાદ એક તે લેટર બોમ્બ છોડી રહ્યા છે. ક્યારેક તે મશાલનું તેમનું ચિત્ર બતાવે છે કે મારી જે આઈડેન્ટિટી છે તે ભાજપનું સિમ્બોલ નથી, પરંતુ એ સિમ્બોલ હટાવીને તેમણે કહ્યું કે મારી આઈડેન્ટિટી છે આ મશાલ, કારણ કે મેં ખેડૂતો માટે કામગીરી કરી છે અને હું હંમેશા રાજનીતિમાં એક્ટિવ થયો છું. તે વખતે તેમણે મનસુખ માંડવિયા પર પ્રહાર કર્યા હતા. આ વખતે તેમના નિશાને કોણ છે? આ વખતે તેમના નિશાને છે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ એવા કિરીટ પટેલ.
ભાજપના પ્રમુખ
તેમણે કહ્યું કિરીટ પટેલ જિલ્લા પ્રમુખ પણ છે, કિરીટ પટેલ બેંકના પણ પ્રમુખ છે, કિરીટ પટેલ માર્કેટિંગ યાર્ડના પણ પ્રમુખ છે. એટલે કે ભાજપનો જે સૂત્ર છે એક એક વ્યક્તિ અને ત્રણ હોદ્દા.
વિકાસ, એમનો જે પત્ર છે એના કેટલાક અંશો મેં વાંચ્યા છે, પણ સવાલ એ થાય છે વિકાસ, એમણે આરોપ કર્યા કે એક કરતા વધુ હોદ્દા, આ તે બધું.
જી. હમ
જવાહર ચાવડા જે છે એ પક્ષ છોડવાની વાત નથી કરતા.
હમ
જવાહર ચાવડા સામે પક્ષ કોઈ કાર્યવાહી નથી કરતો, ભાજપ તરફથી પણ કોઈ એવું એક્શન નથી લેવાતું.
હમ કોઈ એવા રિએક્શન નથી, એગ્રેશન વાળા રિએક્શન નથી આવી રહ્યા.
તો જવાહર ચાવડાની મશાલમાં એવી કઈ જ્વાળાઓ છે કે આ સ્થિતિ જેમ છે એમ જ બની રહે છે, એમાં કોઈ બદલાવ નથી આવતો?
જી. બિલકુલ, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ એવું લાગી રહ્યું છે.
એમનો બળવાખોર સ્વભાવ ખુલીને સામે આવી ગયો છે.
હમ
એ છેલ્લી ચૂંટણીમાં પણ, આપણે લોકસભાની ચૂંટણીમાં પણ જોયું, અને એ પછી પણ જે રીતે એ સીધા રાષ્ટ્રીય નેતાઓને ટાંકીને અથવા તો સ્થાનિક નેતાઓને ટાંકીને આરોપ કરી રહ્યા છે.
હમ હમ અને આજે પ્રધાનમંત્રી મોદીનો જન્મદિવસ છે, તેમના જન્મદિવસે લોકો શુભેચ્છા પાઠવી રહ્યા છે, એની જગ્યાએ તેમણે સીધો પ્રધાનમંત્રી મોદીને ઉદ્દેશીને એક લેટર લખ્યો છે. એટલે આમાં જવાહર ચાવડા પણ ક્યાં કંઈક રાજનીતિ કંઈક કરી રહ્યા છે કે સામેથી કોઈક એક્શન આવે તો હું તેના પર રિએક્શન કરીશ, પરંતુ બિલકુલ જી.
એમના પત્ર ઉપર પછી પ્રતિક્રિયાઓનો દોર ચાલ્યો, આપણે સાંભળી લઈએ કઈ કઈ પ્રતિક્રિયા આવી.
જુનાગઢ ભાજપ પ્રમુખ છે એ છેલ્લા 3 ટર્મથી, એટલે સતત 9 વર્ષ સુધી જુનાગઢના ભાજપ પ્રમુખ રહ્યા છે. આ ઓથને કારણે તેણે અસંખ્ય ક્લાસ 1 અધિકારી, ક્લાસ 2 અધિકારી, ક્લાસ 3 અધિકારીને ક્લચમાં લઈ અને એને પોતાને કા એના શરણાગતિ સ્વીકારી લ્યો, કા ટૂંકમાં એ કેમ કરો. કિરીટ પટેલ જ્યારે મન ફાવે ત્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ શકે, મન ફાવે ત્યારે જુનાગઢના માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ ગયા. ગીર સોમનાથ જિલ્લામાં પણ, એટલે કે જુનાગઢ જિલ્લાની વાત તો બરોબર છે, બરાબર, જે જિલ્લા પ્રમુખ ગીર જુનાગઢના છે, પણ એને ગીર સોમનાથમાં જિલ્લામાં જઈને પણ માર્કેટિંગ યાર્ડ તાળાના પ્રમુખ થવાની છૂટ, કારણ કે ત્યાં કોઈ નેતા જ નથી. હું તો કહું જુનાગઢ જિલ્લામાં પણ ભાજપના કોઈ નેતા એવા નહીં હોય મને લાગે છે કે જેથી કે જે હું કિરીટ પટેલનું સ્થાન લઈ શકે એવા.
કાંઈ નથી, પણ આ તો પાર્ટી લેવલની જ્યારે વાત આવે ત્યારે હું તમને કહી દઉં કે મારે કોઈ બીજા પક્ષનું કહેવાની જરૂર નથી, પણ આ ભૂતકાળ પણ એમનો જોયો છે. જ્યારે કોંગ્રેસમાં હતા એનું એક માનસિક એનું વલણ એવું રહ્યું છે કે પોતે હોય તો પક્ષ ગમે તે હોય, પણ પોતે જે પોતે કેમ પાર્ટી હાલે તો એ પક્ષની અંદર હાલે. જે તે વખતે ભૂતકાળની અંદર કોંગ્રેસની અંદર પણ અનેક વખત કોંગ્રેસની વિરુદ્ધમાં કામ કર્યું છે. આ તો કોંગ્રેસ અત્યારે રેડી કોંગ્રેસ છે અને આમાંથી કોઈ જાય તો લઈ આવવામાં કોઈ શંકાને સ્થાન નથી. જ્યારે મિનિસ્ટર બનવું ત્યારે ભાજપમાં આવ્યા છે. કોંગ્રેસને પાંચ પાંચ વખત કોંગ્રેસ ઉપર જેમણે ગદ્દારી કરી હોય, આજે ભાજપ ઉપર એ કરે છે.
જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અહીંયા કિરીટ પટેલ આગળ બે હોદ્દા, ત્રણ હોદ્દા સતત એમનેમ હોય તો આ બરાબર નહીં. અને બરાબર નહીં એનું અમને કોઈ કિરીટભાઈ જોડે કોઈ વાંધો નથી, પરંતુ આવડા મોટા જિલ્લામાં, અને હું મારી વાત વ્યક્તિગત કરું તો 83-84થી અમે પરસેવો પાડીને લોહી રેડીને ભારતીય જનતા પાર્ટીનું સિંચન કરી અને ભારતીય જનતા પાર્ટીને અમે અપ કરી હોય, બેઠી કરી હોય, પરિવારમાં રહીને કામ કર્યું હોય, ભારતીય જનતા પાર્ટીમાં રહીને પણ અત્યારે આવી રીતે દશા થતી હોય પાર્ટીની અને આગેવાનો કોઈ ન હોય તોય બરોબર, એક એક વ્યક્તિને એટલા બધા હોદ્દા આપી દેવા અને એ રિપીટ રિપીટ રિપીટ, એટલે એનું કારણ શું? હવે અમે એમાં હું અત્યારે જુનાગઢ જિલ્લામાં મોસ્ટ સિનિયર આગેવાન છું ભારતીય જનતા પાર્ટીમાં, તો એને જો મજબૂરી હોય, પ્રદેશ સંગઠનને મજબૂરી હોય તો અમારી જોડે ચર્ચા કરવી જોઈએ કે ભાઈ અમારી મજબૂરી છે કે આ વ્યક્તિને અમારે આ બે ત્રણ હોદ્દા આપવા પડે છે અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉપરા ઉપરી અમારે રિપીટ પણ કરવા પડે છે. જો આખા ગુજરાતમાં આવું ન થતું હોય જુનાગઢમાં શા માટે?
બિલકુલ, એટલે કે ભાજપમાંથી માંગ ઉઠી છે જવાહર ચાવડાને સસ્પેન્ડ કર્યા. જોવાનું રહેશે આ મામલે હવે શું થાય છે. હવે આગળ વધીએ.